નમસ્કાર, હું છું રીચા પટેલ, આપ જોઈ રહ્યા છો The Kesari Times. ખેલૈયાઓનો થનગનાટ માની આરાધના અને નવરાત્રિનો પાવન અવસર આજે નવલી નવરાત્રિના ત્રણ દિવસ પૂર્ણ થયા છે, ત્યારે ગુજરાતભરમાં ગરબાનો માહોલ જામ્યો છે. રોજ રોજ ખેલૈયાઓ ભાતીગળ વસ્ત્રોમાં સજ્જ થઈને માની આરાધના કરવા મોડી રાત સુધી ગરબા ખેલે છે. ગાંધીનગરમાં પણ શેરી ગરબા સાથે સાથે પાર્ટી પ્લોટમાં ખેલૈયા હોંશે હોંશે ગરબા રમી રહ્યા છે. ગાંધીનગરમાં લોકલાડીલા ધારાસભ્ય રીટાબેન પટેલ તથા કેતનભાઈ પટેલ અને સહાય ફાઉન્ડેશન દ્વારા માની આરાધના કરવામાં આવી રહી છે, ત્યારે ચાલો નિહાળીએ કેસરિયા ગરબા મહોત્સવની ઝલક.
હે ગબ્બરના ગોખવાળી, ચાચરના ચોકવાળી, આરાસુર વાળી માડી જગદંબે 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 જગદંબે. હે ગબ્બરના ગોખવાળી, ચાચરના ચોકવાળી, આરાસુર વાળી માડી જગદંબે જગદંબે.